તળાજા તાલુકાના સાંગાણા ગામની કેનાલ નજીકથી ચોરાયેલ બાઇક કુંઢેલી ગામ પાસેથી તોડી નાખેલી ભંગાર હાલતમાં મળી આવ્યું. મળતી વિગત મુજબ તળાજા તાલુકાના કુંઢેલી ગામથી સાંગાણા ગામ તરફ જતી મોટી કેનાલ પાસેથી ગઈકાલે એક બાઇક ચોરાયું હતું અને તે બનાવની જાણ તળાજા પોલીસ મથક ખાતે પણ કરવામાં આવી હતી. આ મોટરસાયકલ બાઇક ગઈકાલે ચોરાઈ ગયું હતું. ત્યારબાદ આજે કુંઢેલી ગામથી ઘાટરવાલા ગામ તરફ જતા માર્ગો પરથી અત્યંત તોડી નાખી ભંગાર હાલતમાં બાઇક મળી આવ્યું. સ્થાનિક લોકોએ જણાવેલ મુજબ આ બાઇકમાંથી મોટાભાગના સ્પેરપાર્ટ અને મોંઘા સ્પેરપાર્ટ, ટાયર સહિતની ચીજ વસ્તુઓ કાઢીને કોઈ લઈ ગયેલ હોવાનું પણ જાણવા મળ્યું હતું. આ બાઇક ચોરી કરવાનો મગસદ શું હોઈ શકે? આ બાઇક કોણે તોડી નાખ્યું, શા માટે સહિત સ્થાનિક લોકોમાં સવાલો ઉઠ્યા હતા. સત્ય અને પાકી હકીકત પોલીસ તપાસ બાદ જ બહાર આવી શકે. સ્થળ પર લોકોના ટોળા નિહાળવા ઉમટ્યા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.